નમસ્કાર, હું doctor Upendrasinh Vaghela, unit director, આયુષ hospital, Bhuj. આજ 15મી ફેબ્રુઆરીના આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલ કે જેને શરૂઆત થઈ આજે 10 વર્ષ પૂર્ણ થયા છે. આ યુઝ્યુઅલી એવું છે કે હોસ્પિટલની ઉજવણી ન હોય, પરંતુ ઉજવણીનો એક કારણ હતો કે ઉજવણી કરવી અને અમારા સ્ટાફ, અમારા હોસ્પિટલ પરિવારને એક મોટિવેશન, એક એમને પ્રેરણા સ્ત્રોત મળે અને એના માટે થકી થઈ અને અમે આ સેલિબ્રેશન, ઉજવણીનો કાર્યક્રમ રાખ્યો હતો. કાર્યક્રમ રાખવા પાછળનો હેતુ અમારો હતો, એ અમારું હતું વિઝન, મિશન અને અમારી કોર વેલ્યુ. વિઝન હતું કે દર્દીને ડૉક્ટર પાસે કે હોસ્પિટલ જવું ન પડે, અમે દર્દી અને ડૉક્ટર પાસે પહોંચીએ, એ અમારું વિઝન હતું કે ટુ ટાયર, થ્રી ટાયરના જે લેવલના સિટી જે કહેવાય, મેગા મેટ્રો સિટીમાં અથવા જો ઘણી બધી હોસ્પિટલો છે, પરંતુ કે જ્યાં નગરપાલિકા, જિલ્લા લેવલના અમુક એવી કક્ષાના જે જિલ્લાઓ છે, ત્યાં અમારે હોસ્પિટલ રજૂ કરી અને દર્દીઓને સારવાર પહોંચાડવાનો અમારો એક વિઝન હતું. મિશન એ છે કે આવનારા વર્ષોમાં ક્યારે પણ જે ટેકનોલોજી આવતી હોય, અદ્યતન ટેકનોલોજી આવતી હોય, એ યુઝ્યુઅલી છે કે જે મોટા શહેરોમાં જ મળતી હોય છે. એ ટેકનોલોજીને અને બધી રીતે ટેકનોલોજી, નિષ્ણાંત ડૉક્ટરોની ટીમ, ફાર્માસ્યુટિકલ, એકેડેમિક એટલે કે સ્વાસ્થ્યનું ભણતર કે જે ડૉક્ટર તથા અમારા સ્ટાફને બધાને મળે અને દરેક દર્દીને પૂરેપૂરી સારવાર, દરેક પ્રકારની સારવાર મળે, એ અમારું મિશન છે. એ મિશન અને વિઝન અમે આ 10 વર્ષના જે ઉજવણીનો દિવસ હતો એ દિવસે અમે વિઝન અને મિશનને લોન્ચ કર્યું છે અને જાહેર જનતા માટે અને અમારા સ્ટાફ માટે એ અમે દરેકને સમજાવ્યા અને અમારું એક મિશન લોન્ચ કર્યું હતું. સાથે સાથે અમારી કોર વેલ્યુ જે કહેવાય, કોર વેલ્યુ એટલે કે કોઈ બી સંસ્થા હોય એના અમુક પાયાના નિયમો હોય. એ પાયાના નિયમોમાં અમે પ્રથમ હતું અમારું પેશન્ટ સેન્ટ્રિક, એટલે દર્દીના હિતમાં વિચારવાનું કે દર્દી કોઈ બી પ્રકારનો હોય, કોઈ બી જાત પાત હોય, ગમે પ્રકારનો હોય, વધારે કમાતો હોય, ઓછો કમાતો હોય, ગરીબ હોય કે ધનવાન હોય, કોઈ બી પ્રકારની અમે બાયસ કર્યા વગર, કોઈ બી ભેદભાવ રાખ્યા વગર, પેશન્ટ સેન્ટ્રિક અપ્રોચ. કેમ કે અમે જે સાત હોસ્પિટલ, આઠ હોસ્પિટલ છે, એમાં જેટલા બી ડાયરેક્ટર છે, યુઝ્યુઅલી કોર્પોરેટ હોસ્પિટલમાં ડાયરેક્ટર છે એ હોસ્પિટલ ના દર્દી સાથે સંકળાયેલા નથી હોતા, એ કોઈ અલગ પ્રકારના ફંડિંગ કે કોઈ પ્રકારના કંપની કે એના વ્યક્તિ હોય છે કે જે દર્દી સાથે સંકળાયેલા ના હોય. પણ અમે બધા ડૉક્ટર છીએ, ડૉક્ટર દર્દી સાથે સંકળાયેલા છે. દર્દીના ખાલી એના શારીરિક તકલીફો, શારીરિક અવસ્થાઓ કે એની બીમારીઓ નથી સમજતા, પણ દર્દીના પર્સનલ પ્રોબ્લેમ એને બી સમજીએ છીએ કે દર્દીને કયા કયા પ્રકારના પ્રશ્ન હોઈ શકે છે, દર્દીની ઘરની પરિસ્થિતિ શું હોય છે, એ અમે રોજબરોજ અમારી જિંદગીમાં જોતા હોય છે. એટલે કરીને અમે પેશન્ટ સેન્ટ્રિક, કે દર્દીને કોઈ બી પ્રકારની તકલીફ ન થાય, દરેક પ્રકારના સુખ દુઃખનું નિવારણ અમે કરતા હોય છે. બીજું છે એક્સેસિબલ. એક્સેસિબલ એટલે કે અમે જે two tier three city, three tier city, પાલિકા, નગરપાલિકા, ગ્રામ્ય લેવલની જે એરિયા છે, એવી જગ્યાએ અમારી આઠ હોસ્પિટલો છે કે જે મહત્તમ ટેકનોલોજી અને નિષ્ણાત ડોક્ટરો સાથે, ટીમ સાથેથી અમે કામ કર્યા છે, કે જેથી કરીને ગામડાના, તાલુકા લેવલના દર્દીઓને જે બીજા મેટ્રો સિટી, મેગા સિટીમાં જઈ અને સારવાર લેવા માટેની જે તકલીફો થતી હોય એ ભોગવવી ન પડે. ચોથું છે અમારું, ત્રીજું છે અમારું ટીમ વર્ક. ટીમ વર્ક છે જે એ અમે હંમેશા ટીમમાં કામ કરીએ છીએ. એ અમારી એક કોર વેલ્યુ છે કે સાવ ન્યૂનતમ ગણી આપણે જનરલી કોર્પોરેટમાં ગણતા હોય, પણ અમે એવો કોઈ ભેદભાવ નથી રાખતા. એ હાઉસકીપિંગ સ્ટાફ હોય, સાફ સફાઈનો કર્મચારી હોય, કે અમારા ટોપ લેવલના અમારા મેનેજમેન્ટમાં હોય કોઈ, કે અમારા નિષ્ણાત ડોક્ટરો હોય કે સિનિયર ડોક્ટર હોય, તેમ છતાં અમે કોઈ ભેદભાવ નથી રાખતા. દરેક વ્યક્તિને અમારું મેનેજમેન્ટ, અમારી ટીમ જે છે, હર હંમેશ દરવાજા ખુલ્લા રાખીએ છીએ. એ ગમે ત્યારે એ અમને મળી અને એના પ્રશ્નોનું નિવારણ કરી શકે છે. ચોથું છે ઇનોવેશન. ઇનોવેશન એવું છે કે ખાલી જે જૂના જૂના જમાનામાં તમે જોતા હશો કે ઓપરેશન છે કે સારવાર છે, એના નિયમો અને એની પદ્ધતિઓ હતી, એ બધી હર હંમેશ બધા એવી રીતે ચાલતા હોય છે. પણ ના, અમે હંમેશા ઇનોવેટિવ રહીએ છીએ. અમારા એક કેમ્પેન ચાલે છે, એને ઇજી એક્ટિવિટી કહેવાય છે, કે જે અમારા સિનિયર સ્ટાફ છે એને બી અમે શીખવાડતા હોય છે. રોજ એક કલાકનું અમે ભણતર આપીએ છીએ એમને કે ભાઈ, હોસ્પિટલ ક્ષેત્રે આપણે નવું નવું શું કરી શકીએ છીએ, આપણી જે રોજબરોજની જે કાર્યવાહી છે એમાં કેટલું ઇમ્પ્રુવમેન્ટ લાવી શકીએ છીએ. એવા પ્રકારની અમે એક્ટિવિટી ચલાવીએ છીએ, બધાને શીખવાડીએ છીએ. અમારા ડોક્ટરો હોય, ડોક્ટરો બી કોન્ફરન્સ અટેન્ડ કરે, એ નવી ટેકનોલોજીને ઇનોવેશનમાં કે નવી પદ્ધતિઓ કેટલી આપણે લાવી શકીએ, જેથી કરીને દર્દીને જે આપણે સારવાર આપીએ છીએ એમાં આપણને થોડીક સગવડતા મળે અને દર્દીને તકલીફનું પ્રમાણ ઓછું થાય. એટલે ટેકનોલોજી અને એજ્યુકેશન મેડિકલ ક્ષેત્રે આજે અમે આટલા સિનિયર થયા છે, તેમ છતાં અમે બી એ એક્ટિવિટીમાં ભાગ લઈએ છીએ અને અમે જાણતા રહેતા હોઈએ છીએ. એ અમારો એક કોર વેલ્યુ છે કે હંમેશા એક ટેકનોલોજી અને સમય સાથે અપગ્રેડેડ, એટલે સમય સાથે તમારે ગુણવત્તા વધારતા રહેવાનું, રોજબરોજની જિંદગીમાં ગુણવત્તા વધારતા રહેવાનું, એ અમારી કોર વેલ્યુ છે. તો આ 10 વર્ષના ઉજવણીના સંપર્કે ખાલી ઉજવણી તો અમે કરી હતી, અમારા બધા સ્ટાફ, હોસ્પિટલના પરિવાર, ડોક્ટરો, એમના પોતાના પરિવાર અને એમને આમંત્રણ કરી અને એક સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો હતો. અને એમાં એક અમે રિવોર્ડ એન્ડ રિકોગ્નિશન કરીને એક એક એવોર્ડ સેરેમની રાખી હતી કે જેમાં અમારા સ્ટાફમાં જે મહત્તમ સારું કામ કરતા હોય એવા સ્ટાફને અમે એવોર્ડ અને આપી અને એમને સેલિબ્રેટ કર્યા હતા અને એમને એક મોટિવેશન આપ્યું હતું. એટલે અને સાથે સાથે એક નાનો ડિનરનો પ્રોગ્રામ રાખ્યો હતો, જેથી કરીને એક ઘર જેવો માહોલ બની રહે, ખાલી નોકરી પર જઈએ છીએ એવો અહેસાસ ન આવે અને એક સાથે ટીમ વર્કથી કામ કરે, એ અમારો એક હેતુ હતો, જે અમે આ ઉજવણીના સંપર્કમાં ભુજ ખાતે તથા અમારી બીજી અન્ય સાત હોસ્પિટલ છે ત્યાં પણ આ રીતનો એક પ્રોગ્રામની ઉજવણી કરવામાં આવી હતી.